કપરાડાતાલુકાના માંડવા ગામનું તથા પીએનસી શાળાનું ગૌરવ. પ્રાપ્ત વિગત અનુસાર કપરાડા તાલુકાના માંડવા ગામની પીએનસી પબ્લિક સ્કૂલ માંડવામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની જીયા ગુલાબભાઈ ચૌધરીએ ખેલ મહાકુંભ અંતર્ગત યોજાયેલી સ્પર્ધામાં ભાગ લઈ અંડર 11ની 50 મીટર દોડમાં રાજ્યમાં દ્વિતીય ક્રમાંક મેળવ્યો છે. એની સિદ્ધિને બિરદાવવા માટે આજે નાનાપોંઢા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના હોલમાં સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ડીબી વસાવા સાહેબ, કપરાડા તાલુકાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સાહેબ, જિલ્લા પંચાયતના સભ્ય ગુલાબભાઈ રાઉત, જિલ્લા રમતગમત મંત્રી સાઈધામ પંચલાઈના સતીશભાઈ, નાનાપોંઢા પ્રાશાળાના આચાર્ય શ્રીમતી જાગૃતિબેન, કલ્પેશભાઈ પટેલ, કલ્પનાબેન.